શું તમને કમરની ગાદી ખસી ગઈ છે કે ગોઠણનો દુખાવો છે? શું તમને ખંભાનો દુખાવો છે કે તમને ગરદનમાં દુખાવો છે? શું તમને ડોક્ટર ઓપરેશનનું કહેશે ને તમે મૂંઝાઈ ગયા છો? તો હવે મૂંઝાવાની જરૂર નથી. ભાવનગરમાં આવી ગયા છે ડોક્ટર મનોજ ડી વાળા, જે તમને તમામ દુખાવામાં રાહત કરી આપશે. જેમાં તમને શોકવેવ થેરાપી અને હા મિત્રો, કહાની થાળી ઓરિજિનલ, જેમાં શુદ્ધ ગાયનું ઘી નાખી અને તમને મસાજ કરી આપવામાં આવશે. સાથે સાથે ultrasound therapy, heat lamp, foot massager, knee massager અને હા મિત્રો, સાથે સાથે વાઇબ્રેશન મસાજ પણ તમને કરી આપવામાં આવશે. અને હા મિત્રો, હાથ પગના હાડકાની ભાંગતોડ, મચકોડ, મૂંઢમાર, કમરનો દુખાવો તેમજ તમામ દુખાવાની સારવાર થઈ જશે. ચાલો હવે આપણે જાણીએ દર્દીના મોઢે અહીંના રિવ્યુ.
પગ બહુ દુખતા હતા પેલા, બહુ દુખતા હતા પગ. 2થી 3 વાર આવીને પણ અત્યારે બહુ સારું છે. બહુ 80થી 90% ફરક.
હું ઘણી જગ્યાએ દવા લેવા ગયો, પણ મને રિઝલ્ટ જ્યાં બીજે મળતું નહોતું. પણ પછી હું આ સાહેબ આગળ આવ્યો ને બે ત્રણ વાર દવા લીધી, પણ મને ખૂબ સારું થઈ ગયું છે અને એનો મને રિઝલ્ટ સારું મળ્યું છે અને એનો બદલ ખૂબ ખૂબ આભાર માનું સાહેબનો.
તો ભાઈ, તમને કમરનો દુખાવો હોય કે પછી ગોઠણનો દુખાવો હોય કે પછી ડોકનો દુખાવો હોય કે પછી શરીરનો કોઈ પણ દુખાવો હોય તો આવી જાઓ અષ્ટાંગ સ્પાઇન કેર બોન સેટિંગ સેન્ટર, હાર્ડવેદ ક્લિનિક. તો હવે તમને એડ્રેસ આપી દઉં: મંત્રેશ કોમ્પ્લેક્સ, ગ્રાઉન્ડ ફ્લોર, G28. નીચે એડ્રેસ અને નંબર આપ્યો છે.